વાઘરા લાંબા વિરામ બાદ મેઘો મહેરબાન વીજળીના કડાકા સાથે ધોધમાર વરસાદ શરૂ વાતાવરણમાં ઠંડક પ્રસરી ખેડૂતો ચિંતામાં ગરગાવ લાંબા સમયના વિરામ અને અસહ્ય ઉકળાટ બાદ આખરે વાઘરા પથકમાં મેઘરાજાની તોફાની એન્ટ્રી થઈ છે બપોરના સમયે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો અને કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા જોત જોતામાં વીજળીના કડાકા ભડાકા અને પવન સાથે ધોધમાર વરસાદ શરૂ થયો છે જેણે સમગ્ર પથકને તરબોળ કરી દીધો છે ભારે વરસાદને કારણે વાઘરાના મુખ્ય માર્ગો પર પાણી વહેતા થયા હતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી વાહન ચાલકોને થોડી મુશ્કેલી પડી હતી વરસાદની તીવ્રતા એટલી હતી કે વિઝિબિલિટીમાં પણ ઘટાડો જોવા મળ્યો હતો જેના કારણે વાહન વ્યવહાર ધીમો પડ્યો હતો અસહ્ય બફારા અને ગરમીથી પરેશાન લોકોને આ વરસાદથી મોટી રાહત મળી છે વાતાવરણમાં ઠંડક પ્રસરતા લોકોએ ગરમીથી મુક્તિનો અનુભવ કર્યો હતો સમગ્ર વાગરા વરસાદી માહોલ જામતા લોકોએ આનંદ વ્યક્ત કર્યો હતો આ વરસાદે વાતાવરણને ખુશનુમા બનાવી દીધું છે અને ધરતી પર જાણે જીવનનો નવો સંચાર થયો હોય તેવી અનુભૂતિ થઈ રહી છે આ વરસાદે એક તરફ રાહત આપી છે તો બીજી તરફ ખેડૂતોની ચિંતામાં વધારો કર્યો છે ખેડૂતો જણાવી રહ્યા છે કે આ છેલ્લો વરસાદ તેમના ઊભા પાક માટે આફત સમાન સાબિત થઈ શકે છે પાક તૈયાર થઈ ગયો હોવાથી ભારે વરસાદને કારણે તેને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે ખાસ કરીને કપાસ અને અન્ય શિયાળુ પાકોને ભારે નુકસાન થવાની શક્યતા છે ખેડૂતોનું કહેવું છે કે જો વરસાદ લાંબો સમય ચાલુ રહેશે તો પાક સંપૂર્ણપણે નષ્ટ થઈ જશે જેના કારણે તેમને ભારે આર્થિક નુકસાન થશે આથી ખેડૂતો હાલ મૂંઝવણમાં છે કે આ વરસાદ તેમના માટે આશીર્વાદરૂપ છે કે આફતરૂપ